હર જગ્યાએ ઠાકોર સમાજને અન્યાય કેમ? એક નાનામાં નાની બાબત હતી કલાકારોના સન્માનની, તેની અંદર પણ ઠાકોર સમાજના તમામ કલાકારોની બાદબાકી કરેલ છે. એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના તમામ કલાકારો ભાઈઓ અને બહેનોને હું વિનંતી કરું છું, માફી ના માગે ત્યાં સુધી કોઈ પણ સરકારના કાર્યક્રમમાં ઠાકોર સમાજનો કોઈ પણ કલાકાર હાજરી મત આપો. વારંવાર ઠાકોર સમાજનું અપમાન, ઠાકોર સમાજના આગેવાનોનું અપમાન, છેલ્લે ઠાકોર સમાજના કલાકારોનું પણ અપમાન. તમે એક ઠાકોર સમાજનું અપમાન નહીં કરેલું, સમગ્ર ગુજરાતમાં કલા જગતનું પણ અપમાન કરેલું છે. એટલે વર્તમાન સમયની અંદર સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના તમામ કલાકારોને હું વિનંતી કરું છું કે જ્યાં સુધી ગુજરાત સરકાર માફી ના માગે આપણા પ્રત્યે ભેદભાવ રાખવા બદલ, ત્યાં સુધી સરકારના કોઈ પણ કાર્યક્રમમાં જશો નહીં.